તો દૂધના ભાવમાં વધારા સામે વડોદરામાં કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવ્યું, જ્યાં શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ બરોડા ડેરી ખાતે પહોંચ્યા હતા. ત્યારે થાળી વાટકી લઈ અને બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો છે, જ્યાં બરોડા ડેરીની બહાર કાર્યકર્તાઓના સૂત્રોચ્ચાર થયા. ત્યારે મહિલા કાર્યકર્તાઓ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાઈ હતી, જ્યાં વિરોધ પ્રદર્શનના કારણે પોલીસનો કાફલો ગોઠવાયો.
લૂંટવાનું કામ આ ભાજપની સરકાર કરી રહી છે. જો સરકારની ઈચ્છા શક્તિ હોય તો તમે આ સહકારી મંડળી ડેરી, જે ડેરીના બધા જે નેતાઓ છે એમને જાણ કરો કે આ ભાવ વધારો પાછો ખેંચો. કારણ કે એક બાજુ હમણાં હાલમાં જ જે એલપીજી ગેસમાં 50 રૂપિયાનો વધારો કર્યો, તમે વધારો 50 અને ઘટાડો 14, એવી રીતે દૂધના ભાવમાં 2 રૂપિયાનો વધારો કર્યો 1 લીટરે. દૂધની જે બનાવટની ચીજ વસ્તુઓ છે એમાંય વધારો કર્યો, છાશમાં વધારો, દહીંમાં વધારો, અને કાળઝાળ ગરમીમાં છાશ તો ગરીબોનું અમૃત કહેવાય.
આજે જે દૂધનો ભાવ વધારો થયો છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ.